સિદ્ધપુરમાં મહિલા સાથે છેડતી, આરોપીએ ઘરમાં ઘૂસી પ્રેમસંબંધની માગણી કરી ધમકી આપતા ફરિયાદ નોંધાઈ. Patan જિલ્લાના સિદ્ધપુરના એક વિસ્તારમાં મહિલા સાથે છેડતીનો કિસ્સો સામે આવ્યો છે. મહિલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ, આરોપી ગોવિંદ પ્રજાપતિએ તેના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કર્યો હતો. આ ઘટના છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યા વાગ્યે બની હતી. આરોપીએ મહિલા સાથે પ્રેમસંબંધ રાખવા માટે દબાણ કર્યું હતું. મહિલાએ ઇનકાર કરતા આરોપી ઉશ્કેરાયો હતો. તેણે મહિલાને ગાળો આપી હતી. આરોપીએ મહિલાની આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. તેની સાથે ઝપાઝપી કરી હતી. મહિલાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટનાને લઈ ફરિયાદીની ફરિયાદના આધારે સિદ્ધપુર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આ કેસની તપાસ પીએસઆઈ સી એચ પટેલ કરી રહ્યા છે. Pravin Darji, D P News Channel, Patan.